Surat શહેર ટ્રાફિક પોલીસ આવી એક્શનમાં. 8 દિવસ દરમિયાન 483 વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા આરટીઓમાં રિપોર્ટ. રોંગ સાઈડમાં વાહન ચલાવનારા લોકો સામે લાલ આંખ. ટ્રાફિકના નિયમોનું ભંગ કરનારા વાહન ચાલકો સામે કડકાઈ શરૂ. શહેરમાં કુલ 80 ટીમો બનાવી દરેક રિજનલ સર્કલ અને સેમી સર્કલ તરફથી રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી. 15મી જૂનથી 22 જૂન 8 દિવસ દરમિયાન 1721 વાહન ચાલકોને સમજાવવામાં આવ્યા, જ્યારે 483 રોંગ સાઈડમાં વાહન ચલાવનારા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ. સૌપ્રથમ રોંગ સાઈડથી જે પણ અકસ્માતો થાય છે તે અકસ્માતો ઘટાડવાનો પ્રયાસ. આ સાથે જો કોઈ પણ વાહન ચાલક અવારનવાર રોંગ સાઈડ પર જશે તો તેઓના લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ સુરત શહેર ટ્રાફિક શાખા તે અકસ્માત ઘટાડવા કરવાના ભાગરૂપે રોંગ સાઈડ જતા વાહન ચાલકોને સૌપ્રથમ જાગૃત કરવામાં આવશે અને ત્યારબાદ જો અવારનવાર કોઈ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવશે તો તેમના વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.